હેલો, નમસ્કાર, સ્વાગત છે આપનું અમારી યુટ્યુબ ચેનલમાં. આપની સાથે હું છું zinkal. મિત્રો, કૃષ્ણ ભક્તો માટે કોઈ પણ કૃષ્ણ મંદિર એ ખાસ હોય, એ પછી દ્વારકા હોય, વૃંદાવન હોય કે પછી ઇસ્કોનનું મંદિર જ કેમ ના હોય. એટલે જ આજે હું આપને લઈને આવી છું એક કૃષ્ણ મંદિરમાં. જી હા, આજે આપણે આવી ગયા છીએ ભાડજ ખાતે આવેલા હરે કૃષ્ણ મંદિરમાં. તો ચાલો શરૂ કરીએ આજનો આ વિડીયો. જો તમે શહેરના ઘોંઘાટથી દૂર શાંત અને આધ્યાત્મિક વાતાવરણની શોધમાં છો તો ભાડજમાં આવેલું હરે કૃષ્ણ મંદિર એ બેસ્ટ પ્લેસ છે. અમદાવાદથી માત્ર 16 કિલોમીટર અને સાયન્સ સિટીથી માત્ર 8 કિલોમીટર દૂર ભાડજ ગામ પાસે આ મંદિર આવેલું છે. મંદિર પરિસર વિશાળ અને શાંત છે. એક સાથે હજારો ભક્તોને સમાવી શકે તેવી વિશાળ જગ્યા અહીં આવેલી છે. માત્ર એક મંદિર તરીકે નહીં, પરંતુ તમે મિત્રો, પરિવારજનો કે પછી બાળકો સાથે મજેદાર સમય વિતાવવા માંગતા હો તો પણ આ જગ્યાએ તમને આનંદ આવશે, કારણ કે અહીં બાળકોને રમવા માટેના સાધનો, વિશાળ બાગ, સુંદર બેઠક વ્યવસ્થા અને ઘણા બધા ફૂડ સ્ટોલ પણ આવેલા છે. સામાન્ય દિવસોમાં પણ સાંજના સમયે આ મંદિરમાં ભીડ હોય છે, તો વળી તહેવારો દરમિયાન તો દૂર દૂરથી લોકો અહીં દર્શન કરવા માટે આવતા હોય છે. જો સમયની વાત કરવામાં આવે તો હરેકૃષ્ણ મંદિર સવારે 4:30થી બપોરે 1 વાગ્યા સુધી, જ્યારે સાંજે 4:30થી 8 વાગ્યા સુધી ખુલ્લું રહે છે. તો તમે આ સમય દરમિયાન અહીં આવી શકો છો. ભાડજ ખાતે આવેલું આ હરેકૃષ્ણ મંદિર અમદાવાદના સૌથી પ્રખ્યાત મંદિરોમાંનું એક છે. મંદિરની સ્થાપત્ય કળા ગુજરાતી હવેલી અને રાજસ્થાની શૈલીનું સુમેળભર્યું મિશ્રણ છે, જે જોવામાં ખૂબ જ મનમોહક લાગે છે અને એટલે જ આ મંદિર આધ્યાત્મિક શોધ અને ખુશી માટેનું સ્થળ બન્યું છે. મંદિરની બહાર અને મંદિર પરિસરની અંદર એમ બંને જગ્યાએ તમને ટુ વ્હીલર અને ફોર વ્હીલરનું મોટું પાર્કિંગ મળી જશે, જ્યાં એક સાથે અનેક વાહનો પાર્ક થઈ શકે તેવી સુંદર વ્યવસ્થા છે. તો અમે પણ રજાના દિવસે સહપરિવાર પહોંચી ગયા ભાડજ મંદિરે દર્શન કરવા માટે. હવે જરા અંશુને તો જુઓ, કેવા મોટા મોટા બગાસા ખાઈ રહ્યો છે, કારણ કે રસ્તામાં એ સૂઈ ગયો હતો અને જસ્ટ હમણાં જ એની આંખ ખુલી છે. ગેટ નંબર 1થી આપણે અંદર પ્રવેશ કરી રહ્યા છીએ. મંદિરમાં જવા માટે બીજો પણ ગેટ છે, જે અંદર ગયા પછી હું તમને બતાવીશ. સૌથી પહેલાં અહીંયા તમને મોટું પ્લે ગ્રાઉન્ડ જોવા મળશે, જ્યાં ઘણા બધા નાના નાના બાળકો રમી રહ્યા છે અને બાળકોને મજા પડે તેવી ચકડોળ, લપસણી અને હિંચકા અહીંયા તમને જોવા મળશે.
આ જે બાળકોના રમવાના સાધનો છે તેની પાછળ મોટું બિલ્ડિંગ તમે જોઈ શકો છો. આ બિલ્ડિંગમાં રહેવાની વ્યવસ્થા છે, જેને ગેસ્ટ હાઉસ પણ કહી શકાય. અત્યારે તો મારે મંદિરમાં દર્શન કરવા છે એટલે હું ઝડપથી આગળ વધી રહી છું. જેવી હું થોડુંક ચાલી અને આગળ વધી તો એક મોટા એરિયામાં મેં ફૂડ કોર્ટ જોયું. અહીંના ફૂડ કોર્ટ વિશે મેં ઘણું બધું સાંભળ્યું છે કે અહીંયા તમને વ્યાજબી ભાવે સારી ફૂડ આઇટમ્સ મળી રહેશે, જેની ગુણવત્તા પણ સારી છે તેવું કહેવાય છે. આપણે બધું જ ટ્રાય કરીશું, પરંતુ અત્યારે મંદિરમાં દર્શન કરવા જઈએ અને તે પછી અહીંયાની ફૂડ આઇટમ્સ આપણે ચાખીશું. એક તો રવિવારનો દિવસ છે અને મંદિરમાં વિશેષ કાર્યક્રમની ઉજવણીની તૈયારીઓ ચાલી રહી છે, એટલા માટે અમે જ્યારે પહોંચ્યા ત્યારે ખૂબ ભીડ જોવા મળી. અમે જૂતા ચંપલ ઉતારીને આ થેલામાં ભરી અને અહીંયા મૂકી દીધા છે અને હવે આગળ વધી રહ્યા છીએ. અહીંયા આરોગ્યપ્રદ જુદા જુદા લોટમાંથી બનેલા બિસ્કિટ મળી રહ્યા છે, તો તાજો શેરડીનો રસ પણ અહીંયા બનાવીને આપે છે. તેની બાજુમાં છાશનું કાઉન્ટર પણ લાગેલું છે અને સામેની સાઈડ જરા જુઓ, અહીંયા બેકરી પણ આવેલી છે, જ્યાં જુદી જુદી ફ્લેવરવાળી કેક પણ મળી રહી છે. આ તેનાથી થોડા આગળ વધ્યા તો એક સેલ્ફી પોઈન્ટ બનાવ્યો છે કે જ્યાં આઈ લવ કૃષ્ણા લખ્યું છે અને તેની આગળ ઊભા રહી આપણે ફોટો પડાવી શકીએ છીએ. અહીંયા અંશુ કુલ્ફી ખાઈ રહ્યો છે, જેને ઘણી બધી જગ્યાએ ગુલ્ફી પણ કહેવાય છે. તમે આને કયા નામથી ઓળખો છો કમેન્ટમાં જણાવો. તો મિત્રો, હવે વાત કરીએ આ મંદિરના ઇતિહાસ વિશે. આમ તો આ મંદિરનું ઉદ્ઘાટન એપ્રિલ 2015માં થયું હતું, પરંતુ મંદિરની યાત્રા વર્ષ 2008માં અમદાવાદના થલતેજ વિસ્તારમાં આવેલા એક ભાડાના બંગલાથી શરૂ થઈ હતી અને ત્યારથી તે આધ્યાત્મિકતા, ભક્તિ અને સંસ્કૃતિના પ્રતીક તરીકે વિકસિત થતું રહ્યું છે. મંદિરનું સંચાલન ઇસ્કોન એટલે કે આંતરરાષ્ટ્રીય કૃષ્ણ ચેતના સોસાયટી દ્વારા કરવામાં આવે છે. આ મંદિર ભગવાન કૃષ્ણને સમર્પિત છે. અમે જ્યારે આ મંદિરે પહોંચ્યા ત્યારે અહીં મંદિરના સ્થાપના દિવસની વર્ષગાંઠ હતી, જેની વાજતે ગાજતે ઉજવણી કરવામાં આવી રહી છે. આ ઉજવણીમાં મંદિર પરિસરમાં જ એક ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મોટી સંખ્યામાં ભાવિ ભક્તો ઉમટી પડ્યા છે. આ મંદિર પરિસરમાં જ ભવ્ય રેલી નીકાળવામાં આવશે. આ સિવાય અહીં મંડપ બાંધી સ્ટેજ અને ખુરશીઓની વ્યવસ્થા પણ છે, જ્યાં સુંદર કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. તો આપ પણ જરા જુઓ આ ઉજવણીની એક ઝલક.
તો હવે આપણે ગર્ભગૃહ તરફ આગળ વધી રહ્યા છીએ. મંદિરમાં દર્શન કરીશું અને યુટ્યુબના માધ્યમથી આપને પણ દર્શન કરાવીશું રાધા કૃષ્ણના. મંદિર પરિસર ઘણું જ ભવ્ય અને વિશાળ છે, જે એક સાથે હજારો ભક્તોને સમાવી લેવા માટે સક્ષમ છે. અહીં રામનવમી, કૃષ્ણ જન્માષ્ટમી, રાધાષ્ટમી, ગૌર પૂર્ણિમા, નરસિંહ ચતુર્દશી, બલરામ જયંતિ, દશેરા, દિવાળી, ગીતા જયંતિ અને નિત્યાનંદ ત્રયોદશીની ભવ્ય ઉજવણી કરવામાં આવે છે. માન્યતા છે કે ભાડજ મંદિરમાં શ્રી રાધા માધવની પૂજા કરવાથી વ્યક્તિ જન્મ અને મૃત્યુના ચક્રમાંથી મુક્ત થઈ જાય છે. એવું મનાય છે કે અહીં પૂજા કરવાથી જીવનભરના પાપો ધોવાઈ જાય છે અને વ્યક્તિ શુદ્ધ બની જાય છે. આધ્યાત્મિકતાની દીવાદાંડી સમાન આ મંદિરમાં તમને ભગવાન કૃષ્ણ અને રાધા રાણીના દર્શન થઈ જશે. ખરેખર તેમની પ્રતિમા ખૂબ જ મંત્રમુગ્ધ કરનારી છે. જ્યારે તમે અહીં દર્શન કરશો તો મંદિરની ભવ્યતા અને સુંદરતામાં ખોવાઈ જશો. તેની જટિલ કોતરણી અને ડિઝાઇન મંદિરની સ્થાપત્યની સુંદરતામાં વધારો કરે છે. જરા જુઓ, મંદિરની છત પર સુંદર બાલગોપાલનું ચિત્ર ચારે બાજુ લગાવેલું છે, જે મંદિરની સુંદરતામાં ચાર ચાંદ લગાડે છે. ગર્ભગૃહની અંદર પણ બેસી તમે કૃષ્ણ જાપ કરી શકો તેવી વ્યવસ્થા છે. અત્યારે પણ ઘણા બધા ભક્તો અહીં બેસીને ભજન કરી રહ્યા છે. મંદિરમાં સતત મંત્રોચ્ચાર સાંભળી શકાય છે, જે દિવ્ય વાતાવરણમાં વધારો કરે છે. દરેક કૃષ્ણ પ્રેમીઓએ આ મંદિરની મુલાકાત લેવી જોઈએ. ધ્યાન કરવામાં અથવા મંદિર પરિસરમાં ફરવાથી ભક્તોને આનંદનો અનુભવ થશે. આરતીનો સમય મેં સ્ક્રીન પર લગાડી દીધો છે, જે આપ જોઈ શકો છો. મંદિરની અંદર જ શ્રીલ પ્રભુપાદના પુસ્તકોનું વિતરણ થાય છે. આ સાથે જો તમે રાધા કૃષ્ણના લાઈવ દર્શન કરવા માંગો છો તો આ QR code પર સ્કેન કરી અને તમે રાધા કૃષ્ણના દર્શન પણ ઘરે બેઠા કરી શકો છો. મંદિરમાં સતત હરે કૃષ્ણ મહામંત્રનો જાપ ચાલુ જ રહે છે. તો હવે આપણે મંદિરમાં દર્શન કરી અને બહારની તરફ જઈ રહ્યા છીએ. જ્યારે તમે મંદિરની બહારની તરફ આવશો તો તમને કૃષ્ણ જાપ કરવા માટે એક આવો કાર્ડ આપવામાં આવશે. અહીં કૃષ્ણ જાપ કરવા માટે પગલાં ગોઠવવામાં આવ્યા છે, જ્યાં દરેક પગલે તમારે હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરેનો જાપ કરવાનો રહેશે. મારી આગળ અને પાછળ આ જે પણ લોકો કતારમાં તમને દેખાઈ રહ્યા છે, આ બધા આ મંત્રનો જાપ કરી રહ્યા છે અને એક એક પગલે આગળ વધી રહ્યા છે.
ન માત્ર એક મંદિર તરીકે, પરંતુ તમે પરિવારજનો સાથે યાદગાર સમય વિતાવવા માટે પણ અહીં આવી શકો છો. બહારગામથી આવતા લોકો માટે અહીંયા રોકાવાની પણ વ્યવસ્થા છે. આ બિલ્ડિંગમાં રહેવાની સુવિધા છે. કોન્ટેક્ટ નંબર મેં સ્ક્રીન પર લગાડી દીધો છે, જે આપ જોઈ શકો છો. હવે જે મેં શરૂઆતમાં તમને ફૂડ કોર્ટની વાત કરી ત્યાં આપણે જઈ રહ્યા છીએ. ફૂડ કોર્ટમાં જોઈએ કે શું મળે છે અને શું ભાવ છે. ચાલો મારી સાથે. અહીંયા બીજો ગેટ આવેલો છે. શરૂઆતમાં આપણે જે ગેટથી અંદર આવ્યા એ ગેટ નંબર 1 અને આ બીજો ગેટ છે. અહીંથી તમે આવશો તો સીધા જ તમે મંદિર સુધી પહોંચી શકો છો. હવે ખાણીપીણી ટેસ્ટ કરીએ તે પહેલાં આપણે પ્રસાદ લઈ લઈએ. આ મંદિરનો પ્રસાદ ઘણો પ્રખ્યાત છે, જેમાં તમને ગરમા ગરમ ખીચડીનો પ્રસાદ આપવામાં આવે છે. અને આ સિવાય જો તમે ખાણીપીણીના શોખીન છો તો અહીં મંદિરમાં તમને સ્વાદિષ્ટ અને વ્યાજબી ભાવે અનેક વાનગીઓ મળી રહેશે. કૃષ્ણ પ્રસાદમમાં તમે મજેદાર ફૂડ કોર્ટનો આનંદ માણી શકો છો. હવે જરા અહીં જુઓ, આ ફૂડ કોર્ટમાં ટેકનોલોજીનો કેવો ઉપયોગ કરવામાં આવ્યો છે, જ્યાં તમને આવી સ્ક્રીન મળી જશે. તમારે જે પણ વસ્તુ લેવી હોય તેને સિલેક્ટ કરી ઓકે કરવાનું છે, તો જાતે જ આ મશીનમાંથી સ્લીપ મળી જશે અને તમે જ્યારે આ સ્લીપ કાઉન્ટર પર આપશો ત્યારે તમારું ફૂડ તમને ત્યાંથી મળી જશે. હવે જો ફૂડ આઇટમ્સની વાત કરવામાં આવે તો અહીં તમને પાણીપુરી, પિઝા, દાબેલી, વડાપાવ, સમોસા, ઢોસા, સેન્ડવિચ, પાઉંભાજી, છોલે કુલચે, દાળ ભાત, રોટલી, શાક બધું જ મળી રહેશે અને એ પણ એકદમ વ્યાજબી ભાવે. દરેક ખાદ્ય સામગ્રી અહીં ખૂબ સ્વચ્છતાપૂર્વક અને જાળવણી રાખીને તૈયાર કરવામાં આવે છે, એટલે તમને અહીં ગુણવત્તાયુક્ત ભોજન મળી રહેશે એ ગેરંટી. આ મંદિરમાં પ્રખ્યાત અક્ષય પાત્ર ફાઉન્ડેશન રસોડું પણ છે, જે દરરોજ 1 લાખથી વધુ સરકારી શાળાના બાળકોને મધ્યાહન ભોજન પૂરું પાડે છે. આ બોર્ડ પર જુઓ, આરતીના બધા જ સમય લખેલા છે. જરૂરી માહિતી તમને અહીંયાથી મળી જશે. અને મિત્રો, હવે આપણે જઈ રહ્યા છીએ ગોપાલા ફન ઝોન તરફ, કે જ્યાં બાળકોને મજા આવશે. જરા અહીંયા જુઓ તો ખરા, આ બોર્ડ છે અને તેની ઉપર સુંદર નાનકડો કાનુડો બનાવેલો છે. અમે અહીંયા ફોટો પડાવી રહ્યા છીએ અને મને લાગે છે કે ક્યારેક અહીંયા કાર્યક્રમો થતા હશે બાળકોને લગતા અને તેના માટે જ આ સ્ટેજ અહીંયા બનાવેલું છે. હવે જરા અહીંયા જુઓ, શરૂઆતમાં મેં તમને બતાવ્યું હતું ત્યારે બધી ખુરશીઓ ખાલી હતી અને અત્યારે કાર્યક્રમ શરૂ થઈ ગયો છે અને બધી ખુરશીઓ ભરાઈ ગઈ છે, ક્યાંય ઊભા રહેવાની પણ જગ્યા નથી.
મિત્રો, દિવસે આ મંદિર જેટલું સુંદર લાગે છે, રાત્રે પણ એટલું જ આકર્ષક લાગે છે. આ છે મંદિરનો રાતનો નજારો. અંધારું થયા પછી મંદિર કંઈક આવું ઝળહળે છે. તો ફ્રેન્ડ્સ, અમારો આ વિડીયો જો આપને સહેજ પણ પસંદ આવ્યો હોય તો ઝડપથી અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, વિડીયોને લાઇક કરી દો અને કમેન્ટમાં હરે રામ હરે કૃષ્ણ લખવાનું ન ભૂલતા. અમારો આખો વિડીયો જોવા માટે આપનો આભાર. હવે મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Thanks for watching.